એ પતંગ આયા પતંગ, દોરી આઈ, કેસરી કલરની દોરી, પીળા કલરની દોરી, કાગળના પતંગ, પ્લાસ્ટિક ના પતંગ. હારું, આ તો મોડું થઈ ગયું છે. શિખર ચિયા સ્ટેશને લગાવવું તો મારો ધંધો સારો થાય. ઓમના મોઢે લગાવવા દેજે, હારો ધંધો હારો થાય, ઓમ તો હારો નહીં થતો. દોરી દોરી દોરી, કાગળના પતંગ, મેણિયાના પતંગ.
અલે રાહુલ, હા, પતંગ તો મળશે.
અલે પેલા રેજુ.
અલે યાર જલ્દી.
લે દો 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 દો. અલે કાકા, પતંગ કેટલા વાળા આવી?
પતંગ.
જો ભાઈ, આ વી વાળો પતંગ છે, આ પચીસ વાળો છે, આ આઠ રૂપિયાનો છે અને આ છ રૂપિયાનો છે. અને પિલ્લો લેવો હોય તો પચીસ રૂપિયાનો છે.
કાકા, આ કેટલા વાળા પતંગજી?
હા, આ પચીસ રૂપિયાનો એક છે,
અને આર્યો?
આ ત્રીસ રૂપિયાનો એક છે.
અલા યાર કાકા, કેટલું ભાવ પડે છે યાર તમે તો.
આટલો બધો ભાવ ના હોય.
ભાવ તો હોય કે જીએસટી લગાવવી પડે, નકર મને તો નુકસાન જાય.
પણ આ તો પતંગ તો ફાટેલો છે.
એટલે આ મારે ઘેર છોકરો બૈરો છે, ઈયોને હું ઓહળો ખવડાવવાનું મારે.
તો નહીં લેવા હેડો અમારે તો પતંગ.
નહીં લેવા આમાં પતંગ તો.
ચલો તાણે નીકળતા તો હેડતા તો હોયથી ધંધો બગાડશો નહીં. વેલા વેલા બુણી બુણી થઈ નહીં અને મફતના ભાવે પતંગ લેવા નીકળે છે. જો કી પતંગ પતંગ પતંગ, રંગબેરંગી પતંગ. દો
પતંગ આયા, પતંગ આયા. Nope. પતંગ આયા, પતંગ આયા.
એ ફાડી ના નાખતા, આગારો આગારો.
કાકા, પતંગ આલા અમન.
પૈસા લાવો.
પૈસા નહીં.
તો પૈસા નહીં તો શું કરું હું? પૈસા લઈને આવો.
પતંગ આલો, પતંગ મારે પતંગ લેવું છે.
પૈસા લાય.
મારા કાકા લઈને આવું છું હું હમણાં હાલ પૈસા લેવા.
આ તા કાકો મોટો ભડાકો છે, લેતો લેતા.
કાકા, અમન તો આલો.
પૈસા તો લાવો બકા મારા.
અરે યાર કાકા, પૈસા જ નહીં.
હવે પૈસા નહીં હું કરું? આ તો હું મેં તો સેવા ખોલી છે, હું તો સેવા કરવા બેઠો છું, તમને પતંગ મફત આલ દેવ.
તો યાર તો યાર તમે કીધું પતંગ લેવા છે. આ કાકા, આ કાકા,
શું છે? શું છે લે?
મેં કા પતંગ લેવા છે આટલો.
શું લાવી? હેડ મો લાવ હેડ. બંધ થાય રોયા વગર હેડ, પતંગ લાવું હું તને હેડ.
મન પતંગ લાવો.
હા, મો લાવું હેડ.
આઈ રહ્યો જો પતંગ.
શું હાલ્યા ભાઈ પતંગ?
કાકા, પતંગ ના આ પચીસ રૂપિયાનો પતંગ છે અને આ ત્રીસ રૂપિયાનો છે, આ પચીસ વાળો છે અને આ દસ દસ વાળા છે.
એટલે આ- આખા બધા પત- બધા પતંગોના પચીસ રૂપિયા?
ના ના રે, એક જ પતંગ બધા આવતા હે.
કેમ તમે બચ્ચાને છેતરવા નીકળ્યા છો શું?
તમે ભાડ્યા હતા પતંગ પેલા કોઈ દાડો?
કેમ નહીં પાડ્યા?
હવે ગયડા છે, ધોળા હે, તમે સુધરો હવે.
તમે ભાવ સમજીને કરો.
સમજીને એટલે સમજીને જ કીધું છે યાર.
કોડીનો ભાવ કો, મારે કોડી પ્રમાણે લેવું છે.
આ કોડી લેવી હોય તો છસો રૂપિયા કોડી હાલ દે.
છસો રૂપિયામાં રાખી દુકાન મને પતંગ.
એ કાકા, મને હારી પીળી દોરી છે ને એરિયા લાવો.
શું છે ભૈયા દડાનું?
આ પંચોતેર રૂપિયાનો પિલ્લો છે, પાંચ હજાર વાર આવશે.
ચોના છો તમે?
હું એનો જ છું.
હોયના તમે નહીં, તમે આટલું બધું ભાવ કરો છો, નવાઈ ના આવ્યા છો કોણ હાલો તમે?
આ દોરીને તમને ખબર છે?
હા હા,
ખબર છે? ભાડીથી કોઈ દાડો એક જ ઝાટકામાં દસ હળાળા કાપી નાખે.
એવું છે?
હા, તાણ ના કાપતા બધા પતંગ લઈ જાજો અહીંથી તમે.
અને આને જો ના કાપ્યું તો જોજો હો પાછા.
હા હા, સાચી વાત કઉ છું.
આ તમે ગેરંટી આપો છો દોરી કે દસ પતંગ અંગાત કાપશે?
હા, દસ હળાળા કાપી નાખે.
સારું, બધા ના લેવાય ભાઈ.
આ બધા લેવા મારા.
આ ખોખામાં શું છે?
આ ખોખામ તો સ્પેશિયલ દોરી છે.
એટલે સ્પેશિયલ એટલે શું થાય?
એમાં એવી દોરી છે કે તમારા કોમ જ નહીં, તમે લઈ શકો.
કેમ ના લઈએ કે અમે પૈસા નહીં હાલતા તમે?
પૈસા છે કીધા?
કેમ નહીં પૈસા?
દસ હજાર રૂપિયાની દોરી છે.
બતાવો, દસ હજારની દોરી કેવી છે તમારી?
કાકા, એમાં સ્પેશિયલ દોરી છે, દસ હજાર રૂપિયાની છે, તમને ખબર છે?
દસ હજાર રૂપિયાની કેવી દોરી છે બતાવજો મને.
જોવા માટે પાંચસો રૂપિયા ચાર્જ થઈ એનો, તમને ખબર છે પેલા?
એવું જ કેવું દોરી છે તમારે પાંચસો રૂપિયા ચાર્જ આપવું પડે?
હા, મોંઘી દોરી ને તો તમને ખબર છે, આખા ગોમના એક જ હંગાથી લસોટી નાખે એવી દોરી છે.
હા, તમે પાંચસો રૂપિયા આપો, મને બતાવો.
આ બાજુ આવો. આવો મસે ને ચાઇના દોરી છે.
ચાઇના?
ઓવ
હા, પેલા છોકરાઓના ગળા કપાઈ.
કાકા, મારે આવી જ લેવી છે, હારી જ દોરી લેવી છે મારે.
ઉભો રે હાલ, ઉભો રે. આ તો છો- પેલી દોરી નહીં ચાઇનાની, પેલી છોકરાઓના ગળા કાપી નાખે છે, કરંટ લાગે છે.
ઓવો, એ ગળા ગળા કાપી નાખે. સોચી લો, પતંગ તો લગભગ પચાસ પતંગ એક હંગાથી કાપી નાખે છે.
અને આવું ના આવું ના રાખાય ને યાર, કરંટ લાગે કોઈને મરી જાય.
પણ એ તો પૈસા હારા મળી, દસ હજાર રૂપિયા મળી છે.
એવું છે?
હા, આ બધામાં માલ નહીં ને એટલાની તો ખાલી એકલી દોરી જ છે.
અને અમે લઈએ તો અમને કરંટ આવે ખરી?
ઓહો, એ તો હાચવીને ચકાવી પડે.
મારે હારી જ દોરી જ લેવી છે.
ના લેવા લે, આના અંદર કરંટ આવે છે, ગળા કાપી નાખે કોઈના.
ના, મને હારી જ લાવો, હારી જ લાવો મને તો. ના ના, હારી જ લાવો.
ભાઈ તો આમ કરો, આ એક આપો, જોઈએ અમે
હા હા, દસ હજાર રૂપિયા લાવો પેલા.
આપી દઈએ.
જો કાકા, આ દસ હજાર રૂપિયા દોરી છે, લેવી હોય તો લે, નકર વચ્ચે હેઠા
હમ
કાકા, મારે હારી જ લેવી છે દોરી, હારી જ લાવો મને.
તો.
સારું ભાઈ, અમારે દોરી નહીં લેવી તમારી, રાખો તમારી દોરી.
હા હા
હેડ તું
ના ભાઈ, મને હારી જ લાવો.
હા હા,
ના ના ભાઈ, મને હારી જ લાવો.
તું હેડ, હું વડનગરથી લાવું છું હારી દોરી. હેડ, હું વડનગરથી હારી લાવું, હેડે.
ના ભાઈ, મને હારી જ લાવો. ના ભાઈ, ના, હારી જ લાવો.
હા,
આ હું છે છોકરા, તમે રોવડાવો તમે? માલ બાલ સાહેબ નહીં
માલ છે હજુ તો થોડો પડ્યો છે, થોડો જ પડ્યો છે, થોડો લેવાનો છે હજુ.
હજી પડ્યો છે? થોડું ઘણું લેતા આવું.
હોવે લેતા આવો,
કેટલું લાવવું છે?
બે પેટી લેતા આવો.
ચાલી રહે.
ચાલી રે.
એટલે આ ઉતરાણ આખી બાકી છે, થોડી ઘણી વધારે ઉતાર લ્યો.
પણ હા યાર, ધંધો મંદો છે યાર,
એટલે હવે પણ હવે વેચે જાય યાર.
પણ મંદી છે યાર. હાલ જોજો, હવારનો આવ્યો છે, પતંગ નહીં વેચવાનો.
ભાઈ, આ શેની માલની વાત કરી?
આ પેલી ચાઇના દોરીની વાત છે, આ સપ્લાયર છે મારો, હોવા મારો વેપારી છે.
હા ભાઈ, તો તમારે મને ભાવમાં નહીં આલવી એમ?
ના રે,
હારું, તો હું વડનગરથી લાવો. તમે ધંધો કરો કઈ રીતના કરો?
હેડવાન કર, હેડવાન કર હજી.
કેમ ભાઈ આની ગરમી કેમ કરે છે એટલી બધી આ ભાઈ?
આ જોજો, જીજામ પૈસા નહીં, દોરી લેવા નીકળ્યા છે.
ગરમી કરે છે રે?
ગરમી કા ટેટા તૂટી નહીં જોય હમણાં. એ હેડવાન કર હજી, વડનગરની વળી બે પેટી ઉતારજો, કોક જોવાના હો.
કેટલી લાવું કયો? એવું છે? હા બેટા.
હા
આવી છે કે જો કે ભાઈ મોટી ઉપાડી હોય દો- ધંધો કરવા, છોકરાઓને પોલાવવા માટે તું ધંધો કરી લે. ચાઇના દોરીનો ધંધો કરે છે ને, હું હાલ જ એક ફોન પોલીસ વાળાને ફોન કરું છું, તમે કરી લો. મેં કીધું લે સસ્તા ભાવમાં આપી દે થોડા, ધંધો કરવો છે ને અનલીગલ ધંધો કરવો છે. તને તો હું વડનગરની દોરી અપાવું છું અને એને હું આ એ આ નુકસાન કરવાના ધંધા લાવ્યો છે ને ચાઇના દોરીના, હું પોલીસને ફોન કરું છું. હા તો હું બતાવી દઉં. હલો હલો, હા સાહેબ, ક્યાં હતા? હા સાહેબ, આપણે અહીં- અહીંયા ગામમાં એક ભાઈ દોરી વેચવા આવ્યો છે, પેલી ચાઇના દોરી. હા હા, તો તમે આવો, જલ્દી આવો, હું તમને બતાવું. આવો તમે આવો, જલ્દી આવો.
ભાઈ, ફોન તમે કર્યો તો મને?
હા,
કેમ થયું?
અરે હા સાહેબ, ત્રણ રસ્તે એક ભાઈ આવ્યો છે ને, અ, પતંગ દોરીનો ધંધો કરવા આવ્યો છે
હા, પતંગ દોરી શકો તો શું હતું? તમને શું તકલીફ છે?
અને પેલી ચાઇના દોરી વેચે છે.
ચાઇના દોરી વેચે છે?
હા તમ- હા, મેં જોઈ, મેં પોલાઈને તો તમને ફોન કર્યો અને બધી વાતો ઉગલાઈ મેં એના જોડેથી.
ના હોય. તમે જોઈ? હા હા
એક ભાઈ છે, બે જણા ભાગમાં ધંધો કરી.
હા.
હા, આપણે આ ના થવું જોઈએ આવું.
પણ
આજના છોકરા મરી જાય છે, ખબર ને કરંટ લાગે છે. અને હા,
ચાઇના ચાઇના દોરી પર પ્રતિબંધ છે, તો એમ પરમિશન કોની આલી?
એ શી ખબર અમને પણ.
લેડો ધોઈ નાખ્યા.
સારું હેડો, હું તમને બતાડું તમને, હેડો.
લેડો લેડો, મને બતાવો.
હા. એ તું ઘેર ચાલે, અમે આવીએ છીએ. હું તને વડનગરથી લાવું છું તારા માટે દોરી. જા તો પેલા તો ત્રણ રસ્તે.
એ પોલીસ આઈ આઈ બની મારી પા, આઈ બની આઈ બની આઈ બની.
ઉભો રે તું, ઉભો રે.
અલ્યા છોડી દો, અલ્યા મને છોડી દો, છોડી દો.
આગળ પકડ.
અલ્યા એ ઓ અલ્યા ઉભો રે, અલ્યા ઉભા રહો. હું થયું છે પણ ઉભા રહો, હું
ચમ
ચાઇના દોરીનો વેપાર
થયું છે?
દોડે તું?
કરે
દોડે ચમ? હે, ચમ ચમ દોડે તું?
દોડવું તો પડે છે સાહેબ.
હું ચમ દોડે તું?
તમે તમ મન પકડવા એમ કહો પેલા.
પેલા તો દોડે ચમ?
આ આ આ મફતના ભાવે દોરીઓ લેવા આવે છે, એને ખબર નહીં પડતી.
તો દોડે ચમ તું એમ કે મને જોઈને દોડે ચમ?
ખિસ્સામાં ખિસ્સામાં હથેલી નહીં અને દોરી લેવા આવે.
એ ચાઇના દોરીનો વેપાર કરે છે.
હે,
નહીં કરતો સાહેબ, હું સાચું કઉ છું.
એ સાચું નહીં, તમે ફેદો નહીં.
સાચું બોલ, સાચું બોલ, સાચું સાચું બોલ, સાચું.
નહીં, ના ના, નહીં કરતો, નહીં કરતો, નહીં કરતો, નહીં કરતો, હે નહીં કરતો, નહીં કર, અરે નહીં કરતો, નહીં કરતો, નહીં કરતો, નહીં કરતો, નહીં કરતો
હેડ બતા, હેડ
તારા તારા
હેડ, તારી દુકાન હેડ, હેડ. કોઈ કોણ ધંધો કરો છો તો કેટલા જણા છે એમાં?
સાહેબ, હું નહીં કરતો યાર, હું નહીં, હું નહીં કરતો, હું નહીં કરતો.
હેડ હેડ.
હબળો મારી વાત હબળો.
કેટલા જણા છે એમાં? કેટલા જણા કામ કરી છે બધા?
એ ભાઈ મને હાલ તો હું વેપાર કરતો હતો યાર, એ તો હતો યાર.
કયો ભાઈ છે? હા, ભાઈ નો નામ લે. દુકાન હેડ તું. હે, તને નિયમની ખબર નહીં? હે, ચાઇના દોરી, સાદી દોરી હેડ,
બસ સાહેબ, મને ખબર નહીં. એને એને કીધું, એને કીધું કે તું ખાનગીથી બે. સાહેબ વાગે છે, વાગે છે, હા સાહેબ વાગે છે.
આ કેટલા છોકરાઓ મરી જાય છે તને ખબર છે?
હેડ હેડ
અને કેટલા લોકોને કરંટ લાગી આ દોરીઓથી?
ઓ મારા માટે મરી ગયો છે
કેમ તું ધંધો કરે છે, તું વેપાર કરે તો છોકરા લાવી છે ને?
હેડ તું હેડ.
કોને ધંધા કર્યા છે આ લોકોએ ભેગા થઈ?
તું હેડ. કેટલા જણા હતા?
સાહેબ, મારે નહીં આપવું યાર.
કેટલા જણા હતા તમે મોય? કેટલા જણા કામ કરો છો બધું?
આ મન મન તો એક જ ભાઈ હાલતો તો યાર.
કેટલા ટાઈમથી તું આ ધંધો કરે છે?
હમણાં આજ હવારમાં તો આવ્યો જ છું યાર.
હા, જા હેડો, તમારો ધંધો હું કાઢી નાખો.
આ તો બોલાવો, બોલાવો એને બોલાવો.
હેડો
હા પણ એ ભાઈ મને હાલતો, હું વેચતો હતો, એમાં મારું શું વાંક છે યાર? સાહેબ યાર રવા દો કે યાર.
હેડો, હે તું ચૂપચાપ હેડ, અવાજ કર્યો કરે એટલે કામ મરી કેમ હાલ? હેડ, આ લારી પકડ, પકડ લારી, પકડ લારી,
ઉઠો
પણ મત તો સાહેબ ચાઇના દોરી.
લા પકડ લારી, પકડ.
અરે પણ મારો નહીં યાર, ના યાર મારો નહીં યાર.
આ લારી પકડ, લારી પકડ,
આ બાપા રે સાહેબ વાગે છે યાર.
લારી પકડ,
પણ ઉભા રહો, ઉભા રહો પેલા, ઉભા રહો.
હા બોલ, પકડ લારી પકડ.
ના ના સાહેબ, સાહેબ, સાહેબ ઉભા રહો, સાહેબ ઉભા રહો. એક વાત તો ઉભા રહો, ઉભા રહો તમે.
હા બોલ, હા બોલ, બોલ.
પોચ પછી હાલવા તાલી દઉં બોલો.
રિશ્તેદાર સાહેબ દેખું તને હું તને હે હજી
આ તો મેં કીધું ખાતા હોય યાર. અરે સાહેબ આ વાગે છે સાહેબ, સાચું કહું છું વાગે છે. ઓ બસ, ઓ બાપા રે, ઓ
રિશ્તેદાર વાતો કરે છે. ઉભો રે, બોલે પેલા ભાઈને બોલે, તારો વેપારી બોલે, બીજો કોઈ કોણ છે અંગારે બોલે, જલ્દી બોલે, ફોન કર.
કને પણ એનો તો હું ફોને ઘેર ભૂલી ગયો છું.
ફોન કર, ફોન કર તું, ફોન કર.
આરે જો સાહેબ દોરીઓ,
સાબુના ખોખા રાખે છે. ખોલ, ખોલો કાકા, ખોલો.
આરે સાહેબ દોરીઓ છે, જો દોરીઓ છે મોય.
હું છે આ ખોખા સાબુના બહાર બહાર સાબુ દેખાય છે, એ અંદર ચાઇના દોરી રાખે છે. તું બોલાય તારા પેલા વેપારીને બોલાય,
અરે સાહેબ આગળ થઈ ગયા.
બોલાય વેપારીને બોલાય, બોલાય વેપારીને બોલાય જલ્દી.
બોલાય જલ્દી બોલાય
વેપાર ફોન હું ઘેર મેલ્યા, તમારો ફોન આલો, હું ફોન કરું.
હા, ફોન લે, ફોન કર, ફોન કર, બોલાય, બોલાય, ફોન કર જલ્દી હાલ.
બોલા. આ ચાઇના દોરી ઇન્ડિયામાં તમે પરમિશન આલી કે નહીં? છોકરા મારવાના ધંધા કરો તમે.
હા વેપારી સાહેબ, કેમ છો?
કહેતો ના.
મજામાં ને? આપણે દોરી ફૂટી છે, ફટાફટ પકડજો, ઘરાકોની લાઈન લાગી છે તો. સાચું કઉ છું, બે પેટી કીધી હતી ને, છ પેટી લખાવું, ચાલજો. હો, કેશ પેમેન્ટ, કેશ પેમેન્ટ, ફટાફટ આવી જાઓ. હા આવો સાહેબ, આવો સર.
આવા દો, આવા દો, આપો દો.
સાહેબ એ આવશે ને તો તમને જોઈને દૂરથી જોઈને જતો રહે, પણ તમે મારા લારીને તો હંતાઈ દો, મને છોડી દેજો, નકર હું એને પટ્ટી મળી દે.
હા, મોહન તે પણ કહેતો ના. હા હા, એ તારો બધાનો વારો લેવાનો છે, પણ કહેતો ના.
હું ઉભો છું કે હું ઉભો છું, જો કહી દે ને ઈશારા કરે તો હું
ના, મને છોડી દેજો.
કાકા, તમે દો કહેતો નાહી ના જાય બાજુ.
હું જ પકડું એને. જો ઈશારા હા હું હું પકડી રાખું એને.
ના ના, મને છોડી દેજો તમે.
ઈશારા શાના કરે રહ્યો?
પતંગ, રંગ બેરંગી પતંગ.
અરે ભાઈ, આ મારી
અરે બાબુજી, તમે માર મંગાડો, માર ઓ સાહેબ આવી ગયા છે.
હા
સર, સર,
સાહેબ આવી ગયા. હું થયું ભાઈ? હું થયું? હું થયું?
સરખો.
હા, મરી ગયો. ઓ સાહેબ, મરી ગયો, મરી ગયો સાહેબ, મરી ગયો.
હા છે તમારો વેપારી? હા, વેપારી છે.
રોમાજી, તમે તો હાથે રહીને લોકોની વાટ લગાઈ દેહો.
પણ વાત નહીં, તમે મારે ફોન તો કર્યું છે, તમે ફોન પર કીધું, મને કહેવાય નહીં.
સરખો, સરખો ઉભો રે, સરખો ઉભો રે.
આ એ તો બંદૂક લગાવી દી હોય ચોથી તમને કહું. રોમાજી, તમે તો પથારી પીવી નાખશો યાર મારી.
અરે હું પધારી ફેરે સાહેબ, તમે આવી ગયા.
એ તમારા કલકાર બંધ કરો. માલ તો લાવો છો લે તમે?
સાહેબ, આ ઉતરાવ તો પોચ પચીસ કમાઈએ છે ને આ રોટીના પૈસા તો લાવવા પડી ગયા
પણ માલ લાવો, બધું પ્રતિબંધ છે માલ ઉપર. માલ તમે લાયા તો
સાહેબ. વાયા વાયા અમે વાયા વાયા મંગાવીએ છીએ,
સાહેબ, ઓ સાહેબ,
તો લિંક લાવી છે તમારી? લિંક છે આખી?
લિંક તો કોઈ નહીં.
ઓ સાહેબ, આ ભાઈ પેલા માલ હાલવા આવતો હતો ને મને સાયકલ લઈને આવતો હતો.
હા,
આ જો ખાલી કમોણી દસ હજાર રૂપિયાની એક ફિરકી છે, બાઈક લઈને આવે છે. જોજો, આ
હું એની બાઈક કાઢું.
ના ના ના, આવો ઓ મરી ગયો, ઓ મરી ગયો સાહેબ, ના
જોજો, મેલો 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 મેલો.
ઉભો રે, ઉભો રે, સરખો ઉભો રે, સરખો ઉભો રે તું.
બસ બસ
રોમાજી, સાહેબ ના અંગાત તોડ પાણી કરી લેવું આપણે.
હા,
કરવી જ પડશે
વાત તો કરો, માર તો નતું માનતા, પણ તમારે તો માનું છું.
સાહેબ.
બોલો,
હા, આપડે તોડ પડે
શું થાય? પાડો બધું, હેડો બધું પોલીસ સ્ટેશન પાડો બધું, હેડો પાડો,
સાહેબ. કોક સાહેબ, સાહેબ કોક કરો, કોને કોક કોક ધંધો કરીએ ને પોચ પચીસ કમાય.
સાહેબ કરી લો કે યાર, અમારે પચીસ પૈસા કમાવાના હોય, ઘર ચલાવવાનું હોય.
હેડો. કશું ના થાય, પોલીસ સ્ટેશન લઈ લો બધું, હેડો.
અને સાહેબ કોક કરો કે યાર.
હા, હું રિશ્વત પોલીસ વાળો નહીં, રિશ્વત નહીં લેતો હું પોલીસ સ્ટેશનમાં.
સાહેબ લઈ લો કે જવા દો કે યાર,
કશું જ ના થાય, કાયદેસર થાય જે થશે બધું કાયદેસર. લઈ લો બધું માલ સામાન કાકા, લઈ લો માલ સામાન.
પણ આવતા સાલ અમે કોઈ નહીં કરશું.
લેરો, હેડો,
સાહેબ
એટલે પણ રવા
લેરો,
કરો કે યાર.
દો સાહેબ, એટલે
હેડો, ચૂપચાપ કીધું ને.
અરે સાહેબ કોક કરો કે યાર.
સાહેબ રવા દો પણ લઈ જાઓ સાહેબ.
નીકળો, ઓમ નીકળો બાર, ઓમ સાઈડ હેડો તમે પેલા.
સાહેબ મારતા ના, સાહેબ મારતા ના યાર, સાહેબ
હેડો,
સાહેબ મારજે ના, સાહેબ મારજે, ઓ સાહેબ મારજે ના, સાહેબ મારજે ના, મારજે ના,
મારતા ના, સાહેબ મારતા ના, સાહેબ મારતા ના, ઓ સાહેબ મારતા ના, સાહેબ વાગે છે યાર.
ઓમ હરખો ઉભો રે, હરખો ઉભો રે.
ના સાહેબ વાગે છે યાર, સાહેબ વાગે છે, આ સાહેબ વાગે છે.
મારતા નહીં.
હરખો ઉભો રે.
હું જીવે
ચાઇના દોરી વેપાર કરી, ચાઇના દોરી નો.
બે દુકાન વધારે મેલો સાહેબ.
અરે સાહેબ, અલે તમે તો હા બહુ વાળા છો કે દુશ્મન તો માર ખવડાવે, પછી હેડવા કરો છે.
માર ખવડાવો છે યાર.
સાહેબ વાગે છે.
ઓ, ના, ના, એ વાત મારતા નહીં સાહેબ, મારતા નહીં.
આ આ
ઓ સાહેબ, મારો સાહેબ, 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 સાહેબ,
સાહેબ સાહેબ વાગે છે સાહેબ, સાહેબ વાગે છે યાર, અવાજ સાહેબ. આ સાહેબ વાગે છે, સાહેબ વાગે છે યાર.
સાહેબ, મારો ના સાહેબ. ઓ સાહેબ, મારો ના સાહેબ.
લેરો લેરો
ઓ સાહેબ, મારો ના
પોલીસ લઈ
પોલીસ
મારો ના, મારો ના.
ભાઈ.
લેરો લેરો પોલીસ સ્ટેશન હેરો નકરા
જાઓ, પોલીસ લઈ જાઓ. સાહેબ ઈ જઈને છોડ દેજો અમને યાર.
હેરો દોડતા ના.
મારતા નહીં હો, પોલીસ જઈને મારતા નહીં.
હા, સીધા સીધા હેરો, દોડતા ના, મરી ગયા.
એ સાહેબ ગાડી વાળી સીટ આલજો, અમે બેહાતું નહીં મને બી.
હા, એ કોઈ આવ હેરો, સીધા હેરો.
આ હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? આ વિડીયો અમારો બનાવવાનો મકસદ એટલો છે કે ચાઇના દોરીથી લોકોના ગળા કપાઈ જાય, કરંટ લાગે છે.
કરંટ લાગે છે
તો તમને અમારી નમ્ર એટલી જ વિનંતી છે કે ચાઇના દોરી લેવી નહીં અને કોઈના જોડેથી વેપાર થતો હોય તો પોલીસને જાણ કરવો. અને
અને નાના નાના બાળકોનો જીવ બચાવો.
તો તમને વિનંતી એટલી જ છે કે આપણે ચાઇના દોરીથી પતંગ ચકાવવા નહીં અને ચકાવવા દેવા નહીં, અને આપણા બાળકોની બી સુરક્ષા રાખવી કે ધાબા પર પતંગ ચકાવતા હોય અને કોઈ દાડો પડી ના જાય એટલી ખાસ કાળજી રાખવી. અને રંભા બોલો, તમે શું બોલશો?
મારી માની જોગન દોરી લાવવી તો વડનગરથી જ લાવવી. આ ચાઇના દોરી ના લાવ, વડનગરથી જ દોરી લાવવાની ચકાવી હતો.
હા, એટલે અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લોકો સુધી પહોંચાડજો કે જે ચાઇના દોરી વાપરવાના શોખીન હોય, શેર કરજો. જય હિન્દ, જય ભારત.
હા, હવે વેચતા નહીં ચાઇના દોરી, નકર હાલે ખખડા થઈ જશે.
ના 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 સાહેબ, નહીં વેચી, ના વેચી.
હવે તો નહીં વેચીએ.
ઓવે.